ચાલો ગાઈઝ, તો સૌથી પહેલાં તો હરેક મિત્રોને જય હિન્દ. અગર કોઈ પણ માણસને સ્ટોક માર્કેટની અંદર આગળ વધવું છે તો એવી કઈ 10 ભૂલો છે જે સ્ટોક માર્કેટની અંદર કોઈ દિવસ કોઈ પણ માણસ અફોર્ડ મતલબ કે કરી ન શકે. કોઈ દિવસ આ 10 ભૂલો છે ને કોઈ દિવસ ન કરવી જોઈએ. અગર જો સ્ટોક માર્કેટની અંદર હકીકતમાં તમારે ક્યાંક કામ કરવું હોય ને તો અગર આ 10એ 10 ભૂલમાંથી એક પણ ભૂલ તમે કરો છો ને તો પણ તમે સ્ટોક માર્કેટની અંદર ટકી નહીં શકો, કોઈ દિવસ નહીં. કોઈ પણ માણસ તમને ટકાવી ન શકે, હું પણ નહીં અને તમારી આસપાસ કોઈ પણ માણસ તમારો અનુભવી હોય ને તો પણ નહીં. આ 10 ભૂલોમાંથી માત્ર એક જ ભૂલ કાફી છે તમને સ્ટોક માર્કેટમાંથી બહાર કાઢવા માટે. ગમે એટલો અનુભવ હોય, ખાલી એક ભૂલ તમે કરી નાખી અને એ ભૂલ જો સ્ટોક માર્કેટે એની પનિશમેન્ટ આપી દીધી ને તો તમે 101% બહાર નીકળશો. અગર આમાંથી એક પણ ભૂલ કરો છો ને તો આ ભૂલો તમે મહેરબાની કરીને નોટિસ કરી લેજો, મતલબ કે કોઈ પણ કાગળમાં અથવા તો પેન પેપર લઈને જ બેસજો. તો આ 10એ 10 ભૂલ હરેક માણસ માટે મહત્ત્વની છે જે લોકો સ્ટોક માર્કેટની અંદર હકીકતમાં કામ કરવા માગે છે અને ખૂબ સારો એવો પૈસો કમાવા માગે છે ને, તો આ 10એ 10 ભૂલો ખાસ કરીને ઓબ્ઝર્વ કરવાની છે કે ભાઈ લોકો આ ભૂલો કરે છે અને મારે નથી કરવાની. તો મહેરબાની કરીને વિડીયો પૂરો જોજો અને જો વિડીયો તમને ગમે ને તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, ઓકે? જેથી કરીને જ્યારે હું કોઈ પણ પ્રકારનો વિડીયો સારો એવો અપલોડ કરું ને ત્યારે તમને તેનું નોટિફિકેશન મળે, તમારે એક પણ રૂપિયો દેવો નહીં પડે આમાં. તો સૌથી પહેલી ભૂલ છે અંધવિશ્વાસ, આંધળો વિશ્વાસ કરી લે લોકો. લોકો સ્ટોક માર્કેટ વિશેની માહિતી ક્યાંથી લે ખબર? કે ભાઈ કોઈ પણ કંપનીની અંદર મારે રોકાણ કરવું કે નહીં, આના માટેનો સોશિયલ મીડિયાનો ઉપયોગ સૌથી વધારે કરે. અત્યારે મોબાઈલ ફોન તો હરેક માણસ પાસે છે જ તે, તો વોટ્સઅપ, ટેલિગ્રામ, ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર, ગમે ત્યાં તમે જ્યાં જુઓ ત્યાં સોશિયલ મીડિયાની અંદરથી લોકો વિચાર કરે કે ભાઈ લોકો પૂછે મારે આ કંપની લેવાય કે ન લેવાય. તમારે તમારી રીતે જ તે ગોતવાની રહેશે. તમારે ખાલી એજ્યુકેશન સોશિયલ મીડિયા ઉપર લઈ શકો, બે ફિકર, ગમે એટલું લેવું એટલું લઈ લો, ભલે દિવસની 15 કલાક તમારે શીખવું હોય ને તો શીખો સોશિયલ મીડિયાના માધ્યમથી. પરંતુ જ્યારે તમે કોઈ પણ કંપનીમાં રોકાણ કરો ને ત્યારે તમારી બનાવેલી કંપની હોવી જોઈએ કે ભાઈ તમે ગોતેલી અને તમારી મહેનતથી તમારું એજ્યુકેશન એમાં લાગેલું હોવું જોઈએ. અગર તમે કોઈ પણ કંપનીનો શેર લઈ લીધો અને જો એ કંપનીના શેર લેવા પાછળનું તમારી પાસે કોઈ પણ એવું મહેનત, કોઈ પણ પ્રકારનું એજ્યુકેશન નથી ને, તો તમે 101% બહાર નીકળશો. તમને કોઈ માણસ ટકાવીને નહીં રાખી શકે. જ્યારે એ સ્ટોક માર્કેટની અંદર એ કંપનીનો શેર નીચે પડશે ને ત્યારે તમારી પાસે કોઈ કારણ નહીં હોય ત્યાં ટકવાનું. તમારી પાસે ડર હાવી થઈ જશે, તમારી ઉપર ડર હાવી થઈ જશે અને તમે ડરમાં ને ડરમાં વેચી નાખશો શેર. કેમ? તમને ખબર જ નથી કંપની કામ શું કરે છે, કંપનીનું ભવિષ્ય શું છે, કંપની ફંડામેન્ટલી કેટલી મજબૂત છે, તમને એક પણ વસ્તુ ખબર છે નહીં. તો આ વસ્તુ કારણ બનશે તમારું બહાર નીકળવાનું. તો અંધવિશ્વાસ નહીં, શીખવા માટે બેફિકર ગમે એ વસ્તુનો ઉપયોગ કરો.
પરંતુ તમારા શોર્ટકટ માટે બિલકુલ કોઈ પણ વસ્તુનો ઉપયોગ ન કરી શકો, મારો પણ નહીં. પરંતુ તમે એમ વિચારો કે ભાઈ શોર્ટકટમાં હું મારી કાંઈ મહેનત ન કરું અને બધી બીજા ઉપર કરાવું મહેનત અને હું ફળ લઈને બહાર નીકળી જાઉં, તો આ વસ્તુ શક્ય નહીં બને. આંધળો વિશ્વાસ તમને હકીકતમાં ડૂબાડીને રહેશે. ત્યારબાદ છે બીજું કારણ. બીજું કારણ છે ગ્રીડ, લાલચ. હરેક માણસ છે ને આ જગ્યાએ ઓલમોસ્ટ ફસાય જ તે લાલચ. જ્યારે કોઈ પણ કંપનીનો શેર ઉપર ચડતો હોય ને ત્યારે ગમે તે માણસ હોય એકવાર તો એમ વિચાર કે ભાઈ હજી ઉપર જાય, હજી ઉપર જાય, હજી ઉપર જાય, અને આ ઉપર જવાના જવાના વિચારમાં એ માણસ છેલ્લે લોસ લઈને બહાર નીકળે. તો લાલચ પણ કંટ્રોલમાં હોવી ખૂબ જ જરૂરી છે. અગર જો એકવાર લાલચ તમારી અંદર આવી ગઈ કે ભાઈ આ કંપનીનો શેર મેં લીધો છે 100 રૂપિયાનો, 1000 રૂપિયાનો, જે કાંઈ હોય એનો ભાવ, આ શેર મારે કમસે કમ એટલા રૂપિયામાં વેચવાનો છે, તો તમારી પાસે લોજિક હોવું જોઈએ. કારણ કે ભાઈ આ કારણથી આ કંપનીનો શેર આ જગ્યા સુધી જઈ શકે એમ છે અને આ કારણથી મેં રોકેલો છે, મારી પાસે આ કારણથી કંપનીનો શેર પડેલો છે, આ કારણ હોવું જોઈએ. લોજિક વગરનું ઇન્વેસ્ટમેન્ટની કોઈ વેલ્યુ હોતી નથી. કોઈ પણ કંપનીનો શેર કાલે ઉઠીને હું કોઈ પણ નાના છોકરાને પણ કહું ને કે ભાઈ અહીંયા બાય કર અને અહીંયા સેલ કર, આ વસ્તુ તો કોઈ પણ માણસને આવડે. નાનામાં નાનો છોકરો જેને કાંઈ ન ખબર પડે ને એને પણ બાય ને સેલ કરતા આવડે. પરંતુ જે લોજિક છે ને, કારણ, આ કંપનીનો શેર હું શું કામ ખરીદું છું, આ કંપની શું કામ કરે છે, આ કંપની કેટલા વર્ષમાં આગળ વધી શકે, આ બધા કારણ જ્યાં સુધી નહીં મળે ને ત્યાં સુધી તમને સ્ટોક માર્કેટની અંદર કોઈ પણ માણસ પૈસા લાંબા કમાવી નહીં દઈ શકે અને નહીં તમને ટકવાડી શકે. તો આ બધી વસ્તુ ખૂબ જ મહત્ત્વની છે. લાલચને કંટ્રોલ કરો અને લોજિકવાળું ઇન્વેસ્ટમેન્ટ કરો. લોંગ ટર્મનું વિચારો, લોંગ ટર્મનું લોજિક હોવું જોઈએ. કારણ હું શું કામ રોકું છું, મારે પૈસા બનાવવા છે એટલા માટે કે કંપનીમાં હકીકતમાં ક્યાંક સારું છે, કંપનીનો ધંધો સારો છે એટલા માટે કે ખાલી મારે પૈસા જ બનાવવા છે, બસ કંપનીને જે કરવું એ કરે. આ વિચારધારા હશે ને તો 101% પૈસા ડૂબશે તમારા. ત્યારબાદ છે સ્ટોપ લોસ. જે લોકો ટ્રેડિંગ કરે છે અથવા તો ઇન્ટ્રાડેની અંદર કાંઈ પણ પ્રકારની પોતાની શોર્ટ ટર્મની એક્ટિવિટી કરે ને સ્ટોક માર્કેટની અંદર, તો આ જગ્યાએ સ્ટોપ લોસ ન મૂકે. જો તમે હકીકતમાં ટૂંક ટાઈમનું કરતા હોય, એક બે દિવસનું, એક દિવસની અંદર ઇન્ટ્રાડેનું કરતા હોય, તો તમારે સ્ટોક માર્કેટની અંદર સ્ટોપ લોસ તમારો સૌથી મોટો મિત્ર છે. સ્ટોપ લોસ જો તમે ખાલી હટાવી દીધો ને તો પણ તમારે નુકસાન કેટલું જશે ને એની લિમિટ નહીં રહે, તમારા બધા પૈસા સાફ થઈ શકે. છેલ્લે 10-20% રહે એ કાંઈ રહ્યા ન કહેવાય. તો ઓલમોસ્ટ તમારા પૈસા સાફ થઈ જશે સ્ટોક માર્કેટની અંદર જો તમે સ્ટોપ લોસ નહીં લગાડો ને તો. પરંતુ આ સ્ટોપ લોસ છે ને માત્ર ને માત્ર ટ્રેડિંગની અંદર લાગી શકે, ઇન્વેસ્ટમેન્ટની અંદર કોઈ દિવસ સ્ટોપ લોસ ન લાગે. કોઈ દિવસ ઇન્વેસ્ટમેન્ટની અંદર સ્ટોપ લોસ નહીં લાગે. કેમ કે જ્યારે કોઈ પણ કંપનીનો શેર તમે લ્યો છો લોંગ ટર્મમાં, તો એનો મતલબ એમ થાય છે કે તમને કંપની ઉપર પૂરેપૂરો ભરોસો છે. અને જો તમે લોંગ ટર્મની અંદર તમે સ્ટોપ લોસ રાખો કે ભાઈ 700નો શેર 500 એ જશે તો હું વેચી નાખીશ, આ મારો સ્ટોપ લોસ રહેશે, તો તમે ઇન્વેસ્ટમેન્ટમાં એક પણ રૂપિયો લાંબો કમાઈ નહીં શકો. કેમ કે ઇન્વેસ્ટમેન્ટ એવી વસ્તુ છે કે એક પ્રકારે તમે કંપનીના માલિક જ છો.
એક પ્રકારે તમે કંપનીના હિસ્સેદાર, ભાગીદાર, માલિક જ છો, આ રીતે વિચારવાનું રહેશે. તમારે લોસ પણ એ લેવલનો લેવાનો રહેશે અને પ્રોફિટ પણ એ લેવલનો જ મળશે. 1-2 હજાર, 10-20 હજારની પાછળ ભાગવાનું નથી. 10-20 હજાર, 1-2 હજારની વાત માત્ર ટ્રેડિંગવાળા માટેનું છે. ઓકે, જે પૈસા ઘણા બધા લગાડશે એમાંથી નાનું એવું અમાઉન્ટ કાઢશે. આ વસ્તુ ટ્રેડિંગવાળા માટે કામ કરે. ઇન્વેસ્ટમેન્ટની અંદર નાનામાં નાની રકમ હોય ને તો પણ તમારે શેઠની જેમ વિચારવું પડે, કંપનીનો માલિક વિચારે ને તેમ કે ભાઈ શું હું વર્ષો સુધી રહી શકું કે નહીં. અગર ન રહી શકું ને તો લોંગ ટર્મનું નામ પણ ન આપો અને ઇન્વેસ્ટમેન્ટ પણ ન કહો. ત્યારબાદ છે ઓવર ટ્રેડિંગ કરે. કોઈ પણ માણસને જ્યારે શોર્ટ ટર્મની અંદર પૈસા કમાવાની લત પડી જાય ને ત્યારે ડેઇલી કાંઈ પણ મોકો હોય કે ન હોય ઓવર ટ્રેડિંગ કર્યા રાખે, ડેઇલી ફરજિયાત ટ્રેડિંગ કરવાની. જો ભાઈ એકદમ સિમ્પલ રીતે હું તમને કહી દઉં કે સ્ટોક માર્કેટની અંદર એક સ્પેસિફિક જગ્યા હોય, જે જગ્યાએ આવીને કોઈ પણ માણસ છે ને ઇન્વેસ્ટમેન્ટ કરે અથવા તો ટ્રેડિંગ કરે, એના એક ક્રાઇટેરિયા હોય કે ભાઈ આવો હાલાત બને ત્યારે આપણે ટ્રેડિંગ અથવા તો ઇન્વેસ્ટમેન્ટ કરવાનું છે. દરરોજ દરેક જગ્યાએ સ્ટોક માર્કેટની અંદર કોઈ દિવસ મોકો મળશે નહીં, દરેક જગ્યાએ ન મળે, અમુક જ જગ્યાએ અમુક રીતે મોકા હશે. એ જગ્યાએ તમારે ટ્રેડિંગ કરવી હોય તો પણ ભલે અને ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય ને તો પણ ભલે. તો આ મોકા જોતા શીખો. ડેઇલી તમારે ટ્રેડિંગ કરવી આ કોઈ પણ પ્રકારની તમારી નોકરી નથી. stock market તમને સેલેરી નહીં આપે કોઈ દિવસ. ડેઇલી ટ્રેડિંગ કરશો તો પણ ભલે અને કોકવાર કરશો ને તો પણ ભલે. સ્ટોક માર્કેટને એક કાર્ય પૈસા આપવાની આદત છે. તમારી વર્ષોની મહેનત માત્ર અમુક મહિનાઓમાં આપી દેશે અને પાછી વર્ષો સુધી તમને એકદમ ખાલી રાખશે. પરંતુ તમારે હરેક સમયે સ્ટોક માર્કેટની અંદર રહેવાનું રહેશે. લગાતાર તમારે નવું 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 ક્યાંક કરતું રહેવાનું રહેશે. પૈસા આના મળશે, લગાતાર અપડેટ રહેવાના અને અપડેટની સાથે એપ્લિમેન્ટ કરવાનું અને કામ કરવાનું. જો તમે 10 વર્ષ પહેલાં જે વિચાર હતો એના એ જ વિચાર અત્યારે કામ કરશો ને તો 2 થી 4 મહિનાની અંદર stock market બહાર કાઢી નાખશે તમને 101%. કેમ? કેમ કે અમુક વર્ષો પહેલાં કીપેડના મોબાઈલ હાલતા હતા. અત્યારે જો તમે કીપેડના મોબાઈલવાળી કંપનીમાં ઇન્વેસ્ટમેન્ટ કરશો ને તો રિટર્ન નહીં બને અને તમે જાતે જ તે રિટર્ન નહીં દેખાય એટલે તમે બહાર નીકળી જાઓ, બહાર નહીં કાઢવા પડે, તમે જાતે જ બહાર નીકળી જશો. જો આ રીતે વિચારશો ને તો વર્ષો પહેલાંની વિચારધારા વર્ષો પહેલાં રાખો, અત્યારની વિચારધારા અત્યારે જ રાખો, અપડેટ અત્યારની વિચારધારા અત્યારે જ રાખો, પ્રેઝન્ટમાં અપડેટ your self. પોતાની જાતને લગાતાર અપડેટ કરવું ને એ ખૂબ જ મહત્ત્વનું છે. સ્ટોક માર્કેટની અંદર હોય તો પણ ભલે અને જિંદગીની અંદર હોય ને તો પણ ભલે, અપડેટ નહીં થાવ ને તો તમારું કાંઈ નહીં થાય. ત્યારબાદ છે ધંધો જાણ્યા વગર રોકાણ કરે. ઘણા લોકોને ભાઈ ખબર જ છે ભાઈ, આપણને તમે ખાલી પૂછવું હોય તો પૂછી લેજો, તમારી આસપાસના જેટલા પણ લોકો હોય ને તમારે ખાલી એમ પૂછવાનું કે ભાઈ કંપની કામ શું કરે છે, ધંધો ખબર જ ન હોય. ધંધો જાણ્યા વગર લોકો ઇન્વેસ્ટમેન્ટ કરે અથવા તો ટ્રેડિંગ કરે, કાંઈ પણ કરે.
stock માર્કેટની અંદર જાણકારી સાથે કામ કરો ને એના પૈસા મળશે. ભૂલ કરવાના કોઈ પણ પૈસા પણ નહીં મળે અને ઉપર જતા પનિશમેન્ટ મળશે. જાણી જોઈને કરી હોય તો પણ ભલે અને અજાણીએ કરી હોય ને તો પણ ભલે. અજાણીએ કરી છે ભૂલ તો એનો મતલબ એમ નથી કે માર્કેટ તમને માફ કરી દેશે. માર્કેટ એની પણ પનિશમેન્ટ આપશે કે ભાઈ, ખબર જ નહોતી તો કામ હું કામ કર્યું તે? આ કહેશે, પરંતુ તમને અવાજ નહીં સંભળાય, ઝાપટ મારશે લોસના માધ્યમથી, લોસ આપશે એટલે તમે સાઈડ. ત્યારબાદ છે ફ્યુચર ઓપ્શન, એફએનઓ. એફએનઓને લોકો ઘણીવાર સરળ સમજી લે કે ભાઈ, એફએનઓની અંદર પૈસા કમાવા ખૂબ જ આસાન છે અથવા તો હરેક માણસ કમાઈ શકે અથવા તો હું થોડો ઘણો સમય દઈ દે તો શીખી જાય, આવડી જાય, હું કમાઈ લે પૈસા. આ વસ્તુ આસાન નથી. 101% તમારા પૈસા ડૂબશે. એફએનઓ જે લોકો પાસે વર્ષોનો અનુભવ છે ને, 10 વર્ષનો, 20 વર્ષનો, આ લોકો કરે ને તો હજી સમજાય. પરંતુ જે લોકો પાસે માત્ર 1-2 વર્ષનો અનુભવ છે ને સ્ટોક માર્કેટની અંદર, એ લોકો માટે એફએનઓ બિલકુલ મહત્ત્વનું નથી. એફએનઓની અંદર કામ એ માણસે જ કરવું જોઈએ જે લોકોનો અનુભવ મિનિમમ 10 વર્ષથી ઉપરનો હોય. 10 વર્ષનો પણ નહીં ચાલે એફએનઓની અંદર, કેમ કે એફએનઓ એક ડિસિપ્લિન ઉપર કામ કરવાવાળી વસ્તુ છે. તમે એક પણ રૂલ્સ બ્રેક કરશો ને તો તમારા કેટલા પૈસા જાય ને નક્કી નહીં રહે. જેટલા લગાડ્યા છે બધાય સાફ થઈ જાય. અને સ્ટોક માર્કેટમાંથી જે ડેટા આપે છે ને સેબી, 10માંથી 9 લોકો લોસમાં છે અથવા તો 100માંથી 93 લોકો લોસમાં છે, એ આ લોકો એફએનઓ, કોલપુટ, સેબી જે ડેટા આપે છે ને કે 100માંથી 93 લોકો લોસમાં છે, તો એ આ જગ્યાએ છે એફએનઓ, ફ્યુચર એન્ડ ઓપ્શન. ડિલિવરી ટ્રેડિંગની અંદર એટલા બધા લોકો પૈસા નહીં ખોવે. ટ્રેડિંગની અંદર હજી પૈસા ખોવાશે, પરંતુ ઇન્વેસ્ટમેન્ટ એ બેસ્ટમાં બેસ્ટ વસ્તુ. અગર તમારે શેર માર્કેટની અંદર હકીકતમાં લોંગ ટર્મ માટે કામ કરવું છે ને તો ઇન્વેસ્ટમેન્ટ કરો, લાંબા સમય સુધી ટકશો અને હકીકતમાં ક્યાંક પૈસા બનાવશો. બાકી કોઈ પણ રસ્તો તમારા માટે કામનો નથી. અને શરૂઆતમાં તો આ વસ્તુ ફરજિયાત યાદ રાખજો જ તે કે એફએનઓ કરવાનો નથી. ઘણા બધા લોકો તમને એવા મળશે માર્કેટની અંદર, 2-4 વર્ષનો અનુભવ છે ને ડાયરેક્ટ ફ્યુચર એન્ડ ઓપ્શનમાં ઉતરી પડશે, તો આ ડિસિપ્લિન નહીં ચાલે. 4 વર્ષ એટલે ફ્યુચર એન્ડ ઓપ્શન માટે કાંઈ ન કહેવાય. 4 મહિનાનું શિક્ષણ, 4 વર્ષનું શિક્ષણ એફએનઓ માટે ખૂબ જ નાનું કહેવાય. ફ્યુચર ઓપ્શન આ રીતે કામ કરે, તમારો લોસ 101% કરીને રહે. વિજય કેડિયા 30 વર્ષનો અનુભવ છે ને, 35 વર્ષનો જે કાંઈ હોય એનો અનુભવ, તો પણ એ માણસ પણ ના પાડે છે. વિચાર કરો, 30 વર્ષ જૂનો અને તમે 3 વર્ષમાં એ માણસને નાનો સમજો છો. ત્યારબાદ છે પોર્ટફોલિયો ડાયવર્સિફાઈડ ન કરવો. ઘણા બધા લોકો આ ભૂલ કરી નાખે, પોતાની પાસે પૈસા લિમિટેડ હોય ને તો પોતાનો પોર્ટફોલિયો ડાયવર્સિફાઈડ ન કરે. શેર હરખા ન લે કંપનીમાં, એક જ કંપનીનો શેર લઈ લે અથવા તો એક જ સેક્ટરની ઘણી બધી કંપનીના શેર લઈ લે. એને એમ થાય મેં ડાયવર્સિફિકેશન કર્યું છે. એક સેક્ટરની 2-4 કંપની લો ને તો પણ ડાયવર્સિફિકેશન કહેવાશે નહીં. અલગ સેક્ટરની અલગ કંપનીમાં રોકાણ કરો. IT sector લ્યો, એઆઈ સેક્ટર લ્યો, ગ્રીન રિન્યુએબલ સેક્ટર લ્યો, પછી એફએમસીજી સેક્ટર લ્યો, ત્યારબાદ ડિફેન્સ સેક્ટર લ્યો, ત્યારબાદ છે રેલવે સેક્ટર. આ રીતે અલગ અલગ સેક્ટરમાં અલગ અલગ કંપનીમાં રોકાણ કરો, આને ડાયવર્સિફિકેશન કહેવાય. 10 કંપની લ્યો ને તો એમાંથી 2 કંપની વધુમાં વધુ એક સેક્ટરની ચાલે, 3 કંપની ચાલે, ચોથી કંપની નહીં ચાલે, બિલકુલ નહીં.
મિનિમમ 3 જ કંપની, એનાથી વધારે એક પણ કંપની નહીં એક સેક્ટરની અંદર. આ ડાયવર્સિફિકેશન ચાલશે, બાકી એનાથી વધારે ગયા એટલે ડાયવર્સિફિકેશન ક્રેક થઈ જશે. ત્યારબાદ છે લોસ ન સ્વીકારવો. ઘણા બધા લોકો સ્ટોક માર્કેટની અંદર આવે ને તો ખાલી પ્રોફિટ વિશે જ વિચાર્યું હોય કે ભાઈ મારે એટલો પ્રોફિટ થશે, આ જગ્યાએથી હું આ રીતે કામ કરીશ એટલો પ્રોફિટ થશે. પરંતુ સ્ટોક માર્કેટની આદત છે કે ભાઈ તમને વિથઆઉટ લોસ, લોસ આપ્યા વગર કોઈ દિવસ પ્રોફિટ નહીં થવા દે. શરૂઆતમાં તમારે લોસ લેવો જ પડશે, ગમે ત્યારે લેવો પડશે. શરૂઆતમાં, વચ્ચે, એન્ડમાં, ગમે ત્યારે લોસ માટે હંમેશા તૈયાર રહ્યો. હું મોસ્ટ ઓફલી લોકોને જોઉં ને તો હંમેશા પ્રોફિટ વિશે જ વિચારતા હોય, લોસની કાંઈ કેલ્ક્યુલેશન જ ન હોય એની પાસે. તો લોસ ન વિચાર્યો હોય ને તો એની પાસે રોકાણ પણ એ રીતે જ એણે કર્યું હોય, લોસ થવાનો જ નથી એ રીતે એ લોકો ઇન્વેસ્ટમેન્ટ કરી દે. અને સ્ટોક માર્કેટની અંદર લોસ છે ને એકદમ જટિલ અંગ છે, કોઈ દિવસ આ વસ્તુ તમે દૂર ન કરી શકો. સ્ટોક માર્કેટની અંદર તમે છો ને તો 1000, 2000, લાખ, 2 લાખ, કરોડ, 2 કરોડનો લોસ થવો લાઝમી છે. તમારું જે રીતનું ઇન્વેસ્ટમેન્ટ હશે ને એ રીતે તમારો લોસ થશે, થશે ને થશે જ તે. આ વસ્તુ કોઈ પણ માણસ અટકાવી ન શકે. તમારી પાસે એજ્યુકેશન ગમે એટલું હોય, લોસ થવાનો છે ત્યારે થઈને જ રહેશે. એજ્યુકેશન તમને આંધળો ભરોસો નહીં કરવા દે કોઈની ઉપર, તમને ભગાડી નહીં મૂકે સ્ટોક માર્કેટમાંથી. આ વસ્તુનો ભરોસો આપી શકે એજ્યુકેશન, તમે જો હકીકતમાં ક્યાંક શીખા હોય ને તો. બાકી લોસ તો 101% થશે, તો તમે શીખો કે ન શીખો, લોસ ખાલી તમે ઘટાડી શકો, પરંતુ હાવ નાબૂદ ન કરી શકો. પરંતુ સ્ટોક માર્કેટની અંદર તમે એમ કહો કે ભાઈ મારે લોસ જ નથી જોતો, તો આ વસ્તુ શક્ય નથી. તો તમે સ્ટોક માર્કેટની અંદર કામ ન કરો બિલકુલ. એક પણ રૂપિયો સ્ટોક માર્કેટની અંદર લગાડવાનો જરૂર નથી કાંઈ. લોસ વગર જો તમારે કામ કરવું હોય ને તો, કેમ કે stock market is equal to risk. Stock માર્કેટની અંદર ગમે ત્યાં ગમે એવું સેફલી કામ કરશો ને તો પણ રિસ્ક હંમેશા સાથે રહેશે. સ્ટોક માર્કેટની અંદર તમે કોઈ પણ પ્રકારનું કોઈ પણ જગ્યાએ કામ કરો છો ને, એફએનઓ હોય તો પણ ભલે, કોલપુટ હોય તો પણ ભલે, ઇન્ટ્રાડે હોય તો પણ ભલે, ઇન્વેસ્ટમેન્ટ હોય તો પણ ભલે, લોસ તો તમારે હંમેશા વિચારીને રાખવો પડશે. લોસ લેવાની કેપેસિટી વિકસાવવી પડશે. લોસ માટેનું વિચારો અને પૈસા ડૂબે ને તો ડરો નહીં. પૈસા ડૂબવા આ જગ્યાએ લાઝમી છે, એકદમ નોર્મલ વસ્તુ છે. સ્ટોક માર્કેટની અંદર આવ્યા છો તો રિસ્ક લેવા તૈયાર રહ્યો, અને જો રિસ્ક ન લેવું હોય ને તો સ્ટોક માર્કેટમાંથી બહાર સામેથી નીકળી જાઓ, બાકી સ્ટોક માર્કેટ બહાર કાઢી નાખશે તમને. ત્યારબાદ છે શોર્ટકટની અંદર પૈસા કમાવાની ઈચ્છા રાખવી. જેમ કે મેં તમને કીધું તે કે ભાઈ મારી ઉપર ભરોસો કરી દે, સોશિયલ મીડિયાના કોઈ પણ પ્લેટફોર્મ ઉપર કોઈ પણ માણસ એને ટિપ્સ અથવા તો એડવાઇસ આપતો હોય ને તો એ માણસ ઉપર ભરોસો કરી દે. તો તમે સ્ટોક માર્કેટ વિશેનું કાંઈ પણ એજ્યુકેશન કોઈ પણ માણસ પાસેથી લ્યો. જો તમને કોઈ પણ માણસ ગેરંટી સાથે કામ કરાવે છે ને તો એક પ્રકારે સતર્ક થઈ જાઓ તમે.
Stock માર્કેટની અંદર કોઈ પણ માણસ ગેરંટી ન આપી શકે અને કોઈ પણ પ્રકારની તમને ટિપ્સ અથવા તો એડવાઇસ ન આપી શકે. અગર કોઈ પણ માણસ તમને આપે છે ને, તો તમે ખતરામાં છો, પૈસો તમારો ડૂબશે, આજે નહીં તો કાલે અને કાલે નહીં તો પછી એક દિવસે. બાકી એક દિવસ એવો આવશે કે જ્યારે તમે તમારા પૈસા હાથ ઉપર નહીં હોય તમારી. સ્ટોક માર્કેટની અંદર કોઈ પણ માણસ તમને શોર્ટકટ ન આપી શકે. જો હકીકતમાં શોર્ટકટ નામની કોઈ વસ્તુ હોત ને, તો અંબાણી, અદાણી, ટાટા આ બધા સ્ટીલની, પેટ્રોલની ફેક્ટરી ખોલીને ન બેઠા હોત. તો પછી એ લોકો તમારાથી વધારે પૈસાવાળા છે અને એની પાસે બુદ્ધિમાન લોકો પણ વધારે છે. લાખ, 2 લાખ, 1-2 કરોડની સેલેરી આપત ને તો સારામાં સારી ટિપ્સ અને એડવાઇસ મળી જાત અને એ લોકોને રાત દિવસ ઊંધા માથે કામ ન કરવું પડે. એ લોકો જાતે જ પૈસા કમાઈ લે તમારાથી વધારે. તો તમે જો એવું વિચારતા હો કે શોર્ટકટ મને મળી જાય, મને કોઈ ટિપ્સ આપી દે, તો આ વસ્તુ એકદમ ખતરનાક છે તમારા માટે. જો કોઈ આપે છે તો એના માટે સારું છે, એનો પૈસો બહુ બનશે, પરંતુ તમે બરબાદ થઈ જશો. તમારું ઘર બાર વેચાઈ જશે તો પણ તમે હાથમાં નહીં રહ્યો કોઈ નહીં. તમારે છેલ્લે લટકવાનો વારો આવી જશે, આ જગ્યા સુધી લાવીને મૂકી દેશે. કેમ કે stock market એક લત વસ્તુ છે. જ્યાં સુધી તમારા ઇમોશન, તમારું બિહેવિયર જ્યાં સુધી કંટ્રોલમાં ન હોય ને ત્યાં સુધી તમારે સ્ટોક માર્કેટની અંદર પહેલાં તો આ બધી વસ્તુ ડેવલપ કરવી જોઈએ, વિકાસ કરવાની જરૂર છે આ જગ્યાએ. ઇમોશન ઉપર બધી વસ્તુ કંટ્રોલમાં રાખો. ડર હોય, લાલચ હોય, લોભ હોય, મોહ હોય, માયા હોય, કંપની બહુ સારી છે, ગ્રુપ બહુ મોટું છે, હું રોકાણ કરી દઉં, આ બધી જ વસ્તુ કંટ્રોલ કરવાની જરૂર છે સૌથી પહેલાં. બાકી તમારો પૈસો તમે વર્ષો સુધી ટકશો ને તો પણ તમે પૈસો બનાવી નહીં શકો, જો એકવાર તમે આવી જગ્યાએ છો ને તો. આ વસ્તુનું પણ ધ્યાન રાખજો. આ દસે દસ કારણ ભૂલતા નહીં. એકસાથે હું તમને સમરીમાં કહી દઉં ઉપર ઉપરથી. સૌથી પહેલો અંધવિશ્વાસ, ત્યારબાદ છે ગ્રીડ, લાલચ, લાલચથી દૂર રહ્યો, ત્યારબાદ છે ફિયર, ત્યારબાદ છે સ્ટોપ લોસ, સ્ટોપ લોસ ન મૂકવો, બરોબર? આ વસ્તુ પણ એક સૌથી મોટી ભૂલ થઈ શકે. ત્યારબાદ છે ઓવર ટ્રેડિંગ, ડેઇલી ફરજિયાત ક્યાંક ને ક્યાંક ટ્રેડિંગ કરવાની ઈચ્છા રાખવી, આ પણ એક પ્રકારે ખતરો છે. ત્યારબાદ છે ધંધો સમજ્યા વગર રોકાણ કરવું, કોઈ પણ કંપનીનો શેર ધંધો સમજ્યા વગર રોકાણ કરવું નહીં. ત્યારબાદ છે ફ્યુચર ઓપ્શનને સરળ સમજવું, આસાન સમજવું, આ પણ ખૂબ જ મુશ્કેલ છે અને તમારા માટે ખતરો છે. ત્યારબાદ પોર્ટફોલિયો ડાયવર્સિફાઈડ ન કરવો, કંપનીના શેર સારા લ્યો અને સારી એવી કંપનીમાં રોકાણ કરો, અલગ અલગ કંપની પસંદ કરો. ત્યારબાદ લોસ માટે હંમેશા તૈયાર રહો, લોસ વગર કાંઈ પણ થશે નહીં, પૈસા ડૂબશે, બરોબર, વહેલા મોડા, એના માટે પણ તૈયારી કરો. ત્યારબાદ છે શોર્ટકટ કોઈ પણ પ્રકારનું અપનાવવો નહીં. કોઈ પણ માણસ તમને સ્ટોક માર્કેટની અંદર કોઈ પણ પ્રકારનું શોર્ટકટ આપે ને તો ત્યાંથી દૂર વયા જાઓ. ખાલી ઓબ્ઝર્વ કરો કે ભાઈ શું થાય છે, શું કરે છે અને શું થયું, શું કીધું તું અને શું થયું ને, આ વસ્તુ જોવો. બાકી તમે એ શોર્ટકટમાં આવો નહીં. શોર્ટકટ નામની કોઈ વસ્તુ હોતી નથી, તમારે હાર્ડ મહેનત કરવાની રહેશે. ઓકે, તો thank you so much for watching this videos and good bye.